ગીરના જંગલ નજીક એક ગાયને સિંહણે પકડી લીધી છે. આ પરિસ્થિતિમાં તેની નજીક જવું એ ખતરાથી બિલકુલ ખાલી નથી, પરંતુ ગૌ માતાનો જીવ બચાવવા માટે ગ્રામજન પોતાના જીવને પણ જોખમમાં મૂકી શકે છે. આ છે ગીરની જિંદાદિલી, આ છે ગીરની ખુમારી. ગાયને બચાવવા માટે આ વ્યક્તિ, તમે જુઓ કે એમને પાસે કોઈ જ શસ્ત્રો નથી, કોઈ સાધનો નથી, આમ છતાં એ બિલકુલ ડર્યા વગર એકદમ સહજતાથી વિચારે છે કે એ શું કરે કે જેથી કરીને ગાયને સિંહણના પંજામાંથી છોડાવી શકાય. આ વીડિયો આલીદર નજીકનો છે, જે સિંહોનું ઘર ગણાય છે. રસ્તા ઉપર જ ગાયને સિંહણે પકડી લીધી છે અને આ વિસ્તારના લોકો બરાબર જાણે છે કે આ વિસ્તારમાં સિંહો વારંવાર આવી ચડે છે અને એમના માલઢોરને ઉઠાવી જાય છે. ખૂબ ટીકા પણ કરેલી અને એવું જણાવ્યું હતું કે શું સિંહ જ્યારે ગામમાં ઘૂસે અને અબોલ જીવોને ઉઠાવવાની ચેષ્ટા કરે ત્યારે શું એને કંઈ ખુરશી આપવી? ઘણા લોકોએ તો એવી પણ કોમેન્ટ કરી કે તમને જો સિંહ માટે એટલો બધો પ્રેમ હોય તો તમે આ સમસ્યા વિશે પણ સરકારનું ધ્યાન દોરો કે ગામડામાં સિંહો અને વન્યજીવો ઘૂસી જાય છે અને પછી ઘણી બધી વખત માણસો ઉપર પણ હુમલા કરે છે.